જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા મિત્રોને જય માતાજી. આવી ગયા હવે આપણે ખેતરમાં અને આજ લઈ આવ્યા આપણે એક ગોફણ, અને આ છે આપણે સાંભળાની ગોફણ, જે અમે હાંજના રખોલું કરીએ ને તેના માટે ગોફણ લઈ આવ્યા ભાઈ. અને આગળ ગોફણ કઈ રીતે ઘા થાય, કેટલો ફોલો કરે એ પણ હું તમને બતાવી. અને પાછળ જે દેખાઈ રહ્યો છે માસાડે જેવું સફેદ સફેદ, એ આપણે રામજીભાઈની જે બત્તી છે તેનો જુગાડ છે. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને. જય જવાન જય કિસાન. ઉગી ગયા ભાઈ આપણે આપણી વાડીએ. મગફળીને દિવસ થયા છોતેર અને તુવેરને દિવસ થયા સાડત્રીસ, છત્રીસ સાડત્રીસ દિવસ. આગળ વિડીયોમાં બન્યા રહેજો, કઈ રીતે ગોફણીનો અમે ઘા કરીએ તેમને મેં તમને બતાવ્યું તે એ પણ બતાવશું. જો આ રીતે પાણો ભાઈ આશીષભાઈ લઈ લીધો ગોફણમાં. હવે કઈ રીતે ત્યાં ઘા કરે એ આપણે જોઈ લઈએ. પાછળ શેકલા પણ હાલે. અને આશીષભાઈ હવે કમ્પ્લીટ આપણે જે પથ્થર ગોફણમાં કમ્પ્લીટ ગોઠવી દીધો, એ હવે ઘા કરવાની તૈયારીઓમાં છે. આશીષભાઈ ટ્રાય મારો છે. આશીષભાઈ કીધે ઘા છટકી ગયો ભાઈ, હવે એને કીધે ભેગું નહીં થાય હું દેખાય મને, એકવાર બીજી ટ્રાય કરો છે. આશીષ વધારે ના ફેરવવાની હોય, ખાલી બે જ ઝટકી મારવાની હોય ને પછી સીધો ગોફણનો ઘા જવા દેવાનો. અને તે કઈ બાજુ એ બાજુ આંગળી રાખવાની છે, એ મોટું હોલ છે ને એ બાજુ માં આંગળી અંદર નાખી દેવાની હોય બધા એકમાં આંગળી હલવાય ને એક છૂટું કરી દેવાનું હોય તે રીતે હોય. આ બાજુ શેકલા હાલે ને આશીષભાઈ આ બાજુ. આશીષભાઈ કીધે ભાઈ ગોફણ છટકે, હવે આપણે ટ્રાય કરીએ. આગળ વીડિયો બન્યા રહેજો. ગોફણના છેડા આવે તેમાં જો આ રીતે કમ્પ્લીટ આ આપણે ઘરે બનાવ્યો છે. આમાં આંગળી નાખી દેવાની આ રીતે, પછી એક વ્યવસ્થિત આ રીતે જો આવો મસ્ત પાણો હોય ગોળ ગોળ તો મૂકી દેવાનો, સીધી અહીંથી વારી દેવાની, પછી આ રીતે ભેગી કરી જો આ રીતે વ્યવસ્થિત જોઈ લો. આપણે જાય ત્રણસો કર્મચારી મારા અંદાજ પ્રમાણે બસો અઢીસો ફૂટનો ઘા થયો પાણાનો. જો આ રીતે છે ત્રણ પાણા, એક બીજો પણ તમને દેખાડું કે કઈ રીતે ગોફણનો ઘા થાય. આજકાલ આપણે નાનો પાણો લઈએ, નાનો પાણો લઈ લઈએ આપણે કમ્પ્લીટ. નાનો ટ્રાય મારીએ તો પૂરો રામા જાય. જો આ આ એ ત્રણસો સાડી ત્રણસો ફૂટ જેટલો ઘા થઈ ગયો. તો અમે જે ગોફણ લીધા છે ગોફણનું પણ આપણે ટેસ્ટિંગ કરી લીધું ને હવે આપણે તૈયારીઓ કરવાની છે ભાઈ. બે પંપ છાંટવાના છે આપણે એની, તો આશીષભાઈની તૈયારીઓ કરે. આશીષભાઈ ગોફણ મૂકી દઈએ હવે એકાદા બે પંપ. આપણું મકાન છે ભાઈ, જ્યાં આપણો જુગાડ ખડખડ ખડખડ થયા કરે. જોરિયા તો ખખડે અત્યારે તમને અવાજ આવતો હોય છે. આ રીતે આપણો જુગાડ કરી ગયો છે તે. ભીંડા ભીંડામાં હવે ક્યાંક ક્યાંક ફૂલ શરૂઆત થઈ ગયો ભાઈ આશીષ. હમ આમાં અહીંયા ગલકા એલા બહુ મસ્ત, જો આ રીતે ગલકું થયું. હા, તુરિયું છે હો ભાઈ, ગલકું નથી. જો આ રીતે તુરિયા હવે ક્યાંક ક્યાંક શરૂઆત થઈ ગઈ થવાની. એક હજી ભીંડાની હિંગ જો આપણે તોડી હતી, અત્યારે પાછી બહુ મોટી બધી થઈ ગઈ આશીષ ને. તો બકાલાની ભાઈ હવે શું શરૂઆત થઈ ગઈ. મગફળી જો આ રીતે ફૂલ થઈ ગયા. એ કાંઈ ફૂલ છે ભીંડામાં, એ કાંઈ ફૂલ છે ને આપણો અમે દેખાય જુગાર છે. ને આ છે આપણે જે વેલો આપણે તુરિયાનો હતો તે, આ લાલ ભીંડાનું છે. આમાં હવે શરૂઆત થાય કદાચ, ફૂલફાલની શરૂઆત થઈ ગઈ ભાઈ. આ છે ગીરની રોનક, ગીરની મોજ, મોજે ગીર. જ્યાં એક આપણે એ કાલ પ્રમદી આપણે તુરિયું જોયું હતું એ દેખાઈ રહ્યું છે. કદાચ યુટ્યુબ ફેમિલીને નહીં દેખાતું હોય. એક આ આ છે ને આ બે તુરિયા દેખાઈ રહ્યા છે. તો આ છે ભાઈ ખેડૂતનું જીવન. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ, જય ભારત. ખેડૂત સુખી તો બધા સુખી. જય હિન્દ, જય ભારત.